કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ નડિયાદની અંદર આવી ગયો છું. નડિયાદમાં સંતરામ ડેરી રોડ ઉપર સંતરામ સાનિધ્યની અંદર લઈને પહેલા થોડા દિવસ પહેલા જ મારો એક રિયલ એસ્ટેટનો વિડીયો જોયો છે કે જેમાં તમને બંગલો હતા અને એમાં પણ ઘણા બધા લોકોની ડિમાન્ડ હતી કે આપણે પ્રેમલભાઈ ફ્લેટ બતાવો, ચરોતરની અંદર સારા હોય અને સારા પ્રાઇસમાં હોય, તો આવી જાઉં. હું તમને સંતરામ સાનિધ્યની અંદર લઈને આવી ગયો છું. લોકેશનની વાત કરીએ તો સંતરામ ડેરી રોડ કહેવામાં આવે છે. આ સંતરામનો ગેટ છે, સંતરામ ડેરીની અંદર જવાનો જે મેઇન ગેટ છે ત્યાંની એની પહેલાં જ આ લોકેશન આવી ગયું છે. નંબર અને એડ્રેસ તમને આપી દઉં છું, ગમે તેવી ઇન્ક્વાયરી તમે કરી શકો છો. બાકી એમ્યુનિટીઝની વાત કરીએ તો ઉપર તમને સોલર મળી જવાના છે, નીચે તમને બોર બોર મળી જવાનો છે, પાણી માટે સિક્યુરિટી કેબિન મળી જવાનું છે, તમારું પર્સનલ પાર્કિંગ મળી જવાનું છે, બે ઓટોમેટિક લિફ્ટ પણ મળી જવાની છે. આવો મારી સાથે બીજી પણ વિશેષતા છે એ પણ જાણીએ અને સાથે સાથે ફ્લેટની પણ વિઝિટ કરીએ. આવો મારી સાથે. નડિયાદમાં સંતરામ મંદિરના દર્શન ઘણા બધા લોકો કરતા હોય છે અને કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે અને સંતરામ ડેરી નજીક સંતરામ સાનિધ્ય એટલે કે સંતરામ મહારાજના સાનિધ્યની અંદર એક જોરદાર પ્રોપર્ટી. હવે વાત કરીએ ને તો અત્યારે આપણે પાર્કિંગ એરિયાની અંદર ઊભા છે, જ્યાં આગળ તમારા વ્હીકલને કોઈ પણ તકલીફ ના પહોંચે એના માટે અહીંયા સીસીટીવીનું આયોજન કરવામાં આવ્યું છે. સીસીટીવી કેમેરા છે, ફાયર સિસ્ટમ પણ તમને મળી જવાની છે, ફાયર સેફ્ટી સિસ્ટમ મૂકેલી છે અને સાથે સાથે હવે આપણે ઉપર જઈશું અને હા, ગ્લાસ કોરિડોર મળવાના છે જે મોસ્ટલી આપણને મેગા સિટીઝની અંદર જોવા મળે છે. આવો મારી સાથે, મેગા સિટીઝની અંદર તમને જોવા મળશે કે જ્યાં આગળ તમને ગ્લાસ કોરિડોર મળવાના છે. ઉપર પણ પીઓપી કરેલું છે, તમે જોઈ રહ્યા છો, એકદમ પ્રોફેશનલ અને લક્ઝુરિયસ ફ્લેટ નડિયાદમાં જો તમે શોધી રહ્યા હોય ને તો આ એક સારો ઓપ્શન તમારા માટે છે. બે ઓટોમેટિક લિફ્ટ મળી જવાની છે, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે પહેલા માળ ઉપર આવી ગયા છે, તમને સેમ્પલ ફ્લેટ બતાવવાનો છું. એક ફર્નિચર વાળો સેમ્પલ ફ્લેટ પણ મળવાનો છે ને એક સાદો જે આપણે જોવાના છે આજે, બરાબર ને? કેમ છો કલ્પેશભાઈ?
કેમ છો પ્રેમલભાઈ?
જે બિલ્ડર છે જે પોતે છે એમની સાથે આપણે વાતચીત કરીએ. હવે બહાર પહેલા તો ફોયર એરિયા જે આપણને મળે છે સર, અહીંયા કેટલો મળી જાય છે?
સવા પંદર બાય સાડા દસનો છે.
સવા દસનો ફોયર એરિયા છે કે જ્યાં આગળ તમે તમારા બૂટ ચંપલનું રેક બનાવીને કમ્પ્લીટ મૂકી શકો છો, એવી સારી એવી સ્પેસ મળી જાય છે.
હાજી, મૂકી શકો, એ મૂકી શકો છો. હાજી હાજી,
અને અહીંયા પણ તમને બતાવો કે જે દાદરા છે મોસ્ટલી ફ્લેટની અંદર, નડિયાદના ઘણા બધા ફ્લેટની અંદર તમને બહુ નાના મળશે, આનાથી અડધી સાઇઝના મળશે, પણ એકદમ વાઇડ સાઇઝની અંદર છે. એટલે અહીંયા પણ તમને એક સારું ફીલ આવશે ને સ્પેસ સ્પેશિયસ કહી શકાય આને, બરાબર ને?
Yes sir.
હવે આપણે અંદર આવીએ. અંદર આવતાની સાથે તમને અહીંયા એક બાલ્કની મળી જાય છે, સ્ટેન્ડિંગ બાલ્કની તમારા મેઇન હોલની અંદર, મેઇન રૂમની અંદર, અને ટીવી યુનિટ પણ તમને સારું એવું મળી જાય છે. તમે તમારું મનગમતું ફર્નિચર તો કરાવી જ શકો છો. બાકી વાત કરીએ આપણે સાઇઝની સાહેબ, તો કેટલું હશે?
સવા સત્તર બાય સવા દસનો ડ્રોઈંગ રૂમ છે વિથ સ્ટેન્ડિંગ બાલ્કની.
ઓહો, જોરદાર જોરદાર. હવે આપણે અંદર જઈશું અને ટોટલ આપણે ટુ bhk છે, બરાબર ને?
Two B H K, બે બેડરૂમ,
ટુ bhk રહેશે. અને આમ ટોટલ સ્ક્વેર ફીટ એરિયાની વાત કરીએ તો
સાતસો પચીસ સ્ક્વેર ફૂટનો એક ફ્લેટ મળશે તમને.
એક ફ્લેટ મળશે.
યસ સર.
અને કેટલા માળ સુધી છે અને ટોટલ કેટલા ફ્લેટ છે આપણી જોડે?
સાત માળના ટોટલ યુનિટ બધું બિલ્ડિંગ છે અને સત્યાવીસ ફ્લેટ છે તમારે.
બરાબર છે. અને બીજી એમ્યુનિટીઝની વાત કરીએ આપણે તો કઈ કઈ એમ્યુનિટીઝ મળવાની છે?
નીચે જનરેટર આવશે, કોમન એમ્યુનિટીઝ માટે સોલર સિસ્ટમ આવશે, બધી જ લાઇટિંગ કોમન લાઇટો છે, બધી સોલર સિસ્ટમ પર જ ચાલશે, એટલે લાઇટ બિલ ઘણું રિડ્યુસ થઈ જવાનું. બે ઓટોમેટિક લિફ્ટ છે, ફાયર સેફ્ટી છે, સીસીટીવી કેમેરા છે, બધું જ છે.
બધું જ આવી જવાનું એમ ને?
Yes sir.
હવે આપણે અંદર જઈશું અને હું તમને કિચન બતાવીશ. તમને એલ સાઇઝની અંદર તમને અહીંયા કિચન મળવાનું છે ને એની સાથે પણ તમને બાલ્કની મળી જાય છે, જે યુટિલિટી વોશ એરિયા છે. સાથે તમે વોશિંગ મશીન કે એવું કંઈ તમારું મૂકી શકો છો. એનો પોઈન્ટ તમે ઓલરેડી આપી જ દીધેલો છે, રાઈટ?
ગેસનો પોઈન્ટ બી આપેલો છે અહીંયા યુટિલિટી માટે બી. ગેસનું વોશિંગ મશીનનો એરિયા દસ બાય ચારનું યુટિલિટી એરિયા છે આખો.
ઓહો, દસ બાય ચારનો યુટિલિટી વોશ એરિયા છે અને આખું કિચન આવી જાય.
દસ બાય અગિયારનું આખું કિચન છે. હા,
અને હવે આપણે અંદર જઈશું, બેડરૂમની મુલાકાત કરીશું. બાકી તમને એક્સ્ટ્રા સ્ટોરેજ માટેનું અહીંયા લોકેશન આપેલું છે, તમે તમારા પ્રમાણે ફર્નિચર કરાવી શકો, બરાબર?
અહીંયા ત્રણ સેલ્ફ આપેલા છે અમે, એની અંદર તમે આ પ્રમાણે સ્ટોરેજ બનાવી શકો છો.
હા, બનાવી શકો છો. અને આ પણ
નીચે ઘરઘંટીનો પોઈન્ટ બી અમે આપેલો છે, એટલે ઘરઘંટી તમારી એ મૂકી શકો છો.
ઓહો, ઘરઘંટીનો પણ પોઈન્ટ એમને આપી દીધેલો છે. એટલે
આ કોમન ટોયલેટ છે, જેકવારના ફિટિંગ્સ છે, એક પણ ફિટિંગ્સ ચાલુ નથી અમારા.
હમ
આ ચિલ્ડ્રન બેડરૂમ છે, દસ બાય અગિયારનો ચિલ્ડ્રન બેડરૂમ મળી જશે વિથ સ્ટેન્ડિંગ બાલ્કની.
તો અત્યારે કલ્પેશભાઈ આપણે મેઇન બેડરૂમની અંદર જઈ રહ્યા છે, બરાબર ને?
આ માસ્ટર આ માસ્ટર બેડરૂમ છે, દસ બાય સાડા બારનો માસ્ટર બેડરૂમ બનશે, એટેચ ટોયલેટ સાથે મળશે તમને. બીજું સંતરામ ડેરીનો અહીંથી બી તમને વ્યૂ મળી જશે વિન્ડોમાંથી, અને બાલ્કની બાલ્કનીમાંથી બી સંતરામ ડેરીનો સરસ વ્યૂ મળી જશે.
અને આમ એવું કહેવાય કે ભાઈ મેઇન રોડ ઉપર જ લોકેશન તમારું આવેલું છે, એટલે વહેલા તે પહેલા ધોરણે બુક કરાવી દેજો. અને તમે નીચે હું પણ હું તમને બતાવું કે જેથી તમને ખબર પડે કે તમને અંદર એન્ટર થશો ને ત્યાંથી લઈને ત્યાંથી તમને ગેટ પણ મળી જાય તમારી સુરક્ષા માટે. તમારા નાના બાળકો નીચે રમતા હોય તો પણ કોઈ તકલીફ પડે એમ નથી, બરાબર ને ભાઈ કલ્પેશભાઈ?
બરાબર સર.
અને ટોયલેટ બાથરૂમ પણ તમને એકદમ વિશાળ આપેલું છે. અહીંયા તમારે ટીવી માટેનો પણ પોઈન્ટ આપેલો જ છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. વહેલા તે પહેલા ધોરણે બુક કરાવી લેજો. બાકી બીજું શું કહેવા માગશો સાહેબ તમે?
બસ, બહુ બુકિંગ હવે હજુ જ સભ્યો લેવાના બાકી છે અમારે, બાકી બધું ઓલમોસ્ટ પેક છે.
હા, ઓલમોસ્ટ પેક થઈ ગયું છે, એટલે વહેલા તે પહેલા ધોરણે સંપર્ક કરો.